નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં ચર્ચા કરીશું તારીખ 13/12/2024થી પેન્શનના પેન્શનો માટે નવા નિયમ અને જોગવાઈ લાગુ થશે અને નવા નિયમ સાથે પેન્શનમાં વધારો કરવામાં આવશે. સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે. જો તમે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક છો તો તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરરોજ નવીનતમ એક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બર, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, સરકારી કર્મચારીના મૃત્યુ બાદ તેના પરિવારને ફેમિલી પેન્શન આપવામાં આવે છે. આ પેન્શનનો હેતુ પરિવારની આર્થિક સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે. નીચેની કૌટુંબિક પેન્શન સંબંધિત મુખ્ય જોગવાઈઓ અને નિયમો છે. સેવામાં મૃત્યુ. જો કર્મચારી સેવા દરમિયાન મૃત્યુ પામે છે તો 10 વર્ષ માટે મહત્તમ દરે છેલ્લા પગારના 50% પેન્શન ચૂકવવામાં આવશે. 10 વર્ષ પૂરા થયા પછી આ પેન્શન છેલ્લા પગારમાં 30% દરે આપવામાં આવશે. માતા પિતાને પેન્શન. જો માતા પિતા કુટુંબ પેન્શનમાં આપવામાં આવે છે તો છેલ્લા પગાર 30% દરે હશે. હાનસ ડેથ, કામના સ્થળે મૃત્યુના કેસો. જો કર્મચારી કાર્યસ્થળ પર મૃત્યુ પામે છે તો પરિવારના છેલ્લા પગાર 50% દરે પેન્શન આપવામાં આવશે. આ સુવિધા 10 વર્ષ માટે ઉપલબ્ધ રહેશે. સેવા અવધિના લઘુત્તમ શરત નાબૂદ કરવામાં આવી છે. અગાઉના 7 વર્ષ સેવા ફરજિયાત હતી અને આ સુધારો 1 ઓક્ટોબર 2019થી લાગુ થશે. આ પેન્શન એવા કર્મચારીના પરિવારને પણ આપવામાં આવશે જેઓ 1 ઓક્ટોબર 2019 પહેલાં સેવા પૂર્ણ કર્યા વિના મૃત્યુ પામ્યા હતા. પેન્શનો અને કૌટુંબિક પેન્શન મૃત્યુ. જો પેન્શન અથવા કૌટુંબિક પેન્શન મૃત્યુ પામે છે તો પેન્શન 7 વર્ષ માટે પગાર 50%ના દરે અથવા પેન્શનના 67 વર્ષે વય સુધી પહોંચે ત્યાં સુધી ચૂકવવામાં આવશે. આ પછી છેલ્લા પગારના 30%ના દરે પેન્શનમાં આપવામાં આવશે. કૌટુંબિક પેન્શનની બિન સ્વીકાર્યતા. હત્યા અથવા હત્યામાં મદદ. જો કોઈ વ્યક્તિ સરકારી કર્મચારીની હત્યા કરે છે અથવા હત્યામાં મદદ કરે છે તો તેને કુટુંબ પેન્શન માટે હકદાર રહેશે નહીં. આવી સ્થિતિમાં પરિવારને આગામી પાત્ર સભ્યને પેન્શન આપવામાં આવશે. આ જોગવાઈ સરકારી કર્મચારી મૃત્યુની તારીખથી અમલમાં આવશે. મહત્વપૂર્ણ બિંદુ. ન્યૂનતમ સેવાની શરત દૂર કરવાની આવી. 2019 સુધારા હેઠળ કુટુંબ પેન્શન માટે લઘુત્તમ સેવા સમયગાળા 7 વર્ષની શરત દૂર કરવાની છે, જે તેને વધુ સમાવિષ્ટ બનાવે છે. હત્યાના સંબંધિત જોગવાઈઓ. એ સુનિશ્ચિત કરવામાં આવ્યું છે કે પેન્શન એવા જ સંબંધિત જે આપવામાં આવશે જે કાયદેસર નૈતિક રીતે પાત્ર રહેશે. નિષ્કર્ષ. ફેમિલી પેન્શન નિયમો સરળ અને સમાવેશી બનાવવા માટે સરકાર ઘણા મહત્વપૂર્ણ પગલાં લીધા છે. એ સુનિશ્ચિત કરવામાં આવ્યું છે કે કોઈપણ કર્મચારી મૃત્યુ પછી તેના પરિવારને સમયસર અને યોગ્ય રીતે આર્થિક સહાય મળશે અને સુધારેલ નિયમો પેન્શન તેના પરિવારને હિતમાં છે અને તેની પારદર્શિતા પણ વધી છે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.